અંજારમાં મહિલાઓને પગભર કરવાના હેતુ સાથે અલગ અલગ પ્રકારના એમ્બ્રોઇડરી, હેન્ડ એમ્બ્રોઇડરીના ક્લાસ યોજાયા હતા. 26 દિવસના ક્લાસ બાદ તેમનું સમાપન કરવામાં આવ્યું હતું અને જે મહિલાઓએ ભાગ લીધો હતો તેમને પ્રમાણપત્રનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. બેંકના પ્રતિનિધિ પણ ખાસ હાજર રહી બેંકની વિવિધ યોજના અને બેંકના ફ્રોડથી બચવા માટેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ઈડીઆઈ અને એક્સેન્ચરના સહયોગથી અંજાર શહેરમાં મહિલાઓ માટે યોજાયેલા હેન્ડ એમ્બ્રોઇડરીના 26 દિવસના તાલીમ વર્ગનું સફળ સમાપન કરવામાં આવ્યું હતું. તાલીમ પૂર્ણ થવાના પ્રસંગે સર્ટિફિકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બેંકના પ્રતિનિધિ રિંકલબેન ખાસ હાજર રહ્યા હતા. બેંકની વિવિધ યોજના અને ફ્રોડથી બચવા માટે મહત્વપૂર્ણ માર્ગદર્શન મહિલાઓને આપ્યું હતું. અંજારમાં ઈડીઆઈ દ્વારા ક્લાસ શરૂ કરવામાં આવ્યો છે. ખૂબ મહેનત અને ફાળો આપનાર, છેલ્લા 20 વર્ષથી વિવિધ ક્રાફ્ટના વર્ગો ચલાવી મહિલાઓને હુનર શીખવી રોજગાર સાથે જોડવાનો પ્રયત્ન કરતા એવા સામાજિક કાર્યકર હિના ઠક્કર વિશેષ રૂપે હાજર રહી બેનને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કૌશિલાબેન ગજરાએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ખાસ કરીને અલગ અલગ પ્રકારની તાલીમ દરમિયાન ડિઝાઇન ડેવલપમેન્ટ, સ્ટિચિંગ વિશેનું પણ તજજ્ઞ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. 56 મહિલાઓએ તાલીમ પરિપૂર્ણ કરવામાં આવતા તેમને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. 10 મહિલાઓનું ઉદ્યમ રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું અને તેમને આવનારા વ્યવસાયો માટે જે એક તક છે તે તક ઉપયોગી સાબિત થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ હિના ઠક્કર છે. હું અંજાર શહેરમાં મિસ્ત્રી ફળિયામાં મારું સેન્ટર ચલાવું છું ને 18થી 45ની યુવતીઓ માટે કરીને ફ્રી ઓફ ક્લાસીસ છે. એમાં ગવર્મેન્ટ અપ્રુવલ સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે અને મેં અલગ અલગ કોર્સિસ ચલાવેલા છે, જેમ કે હેન્ડ એમ્બ્રોડરી છે, ફેશન ડિઝાઇનિંગ છે, મડવર્ક છે, સિલાઈ છે, બ્યુટી પાર્લર છે. ને હાલે અમે સિલાઈના ક્લાસીસ પર વધારે ફોકસ કરેલ છે ને એમાં અમે કોલેજવાળા માટે પણ સ્પેશિયલ લઈ આવે છે, જેમણે ફેશન ડિઝાઇનિંગ કરેલું છે પણ સ્ટિચિંગ નથી ફાવતું, તો એના માટે કરીને અમે એક સ્પેશિયલ બેચ ચાલુ કરીએ છીએ. તો જલ્દીથી તમે તમારું નામ રજિસ્ટ્રેશન કરાવો અને જે ડોક્યુમેન્ટ્સ જોઈએ છે એ સેન્ટર ઉપર આવીને પૂરી માહિતી લ્યો. મારા નંબર છે 9428939503. Thank you.